શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. બે હજાર ચોવીસની ચોથી એપ્રિલે આજે વાર છે ગુરુવાર, તિથિ ચૈત્ર વદ દસમ અને કરણ છે વિષ્ટિ. આજનો યોગ સિદ્ધ યોગ છે. ચંદ્ર આજે મકર રાશિમાં શ્રવણ નક્ષત્રમાં છે. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ કોસ્મોગુરુ ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને આજનો સમય સર્વે વિષયોએ પ્રગતિકારક નીવડી શકે છે. આર્થિક સંકળામણ ઊભી થઈ હોય તો તેમાંથી બહાર આવી શકશો. વ્યાવસાયિક બાબતો હવે ફરીથી તમારા નિયંત્રણમાં આવી શકશે. અટકેલા કાર્યો આગળ વધે અને વ્યાપારમાં વૃદ્ધિ નોંધાશે. નોકરીમાં આજે વ્યસ્તતા વધે, આ સાથે સાનુકૂળ વાતાવરણ પણ મળી રહેશે. સ્વાસ્થ્ય આજે સારું જળવાઈ રહેશે, તમારી ઉર્જામાં વધારો થશે. સામાજિક સંબંધોમાં પણ આજે સુધારો જણાઈ રહ્યો છે. કૌટુંબિક પ્રસંગોએ તમારા માનમાં વધારો થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પણ એક નવી ઉર્જાનો અનુભવ જણાય. પ્રેમી સાથે નિકટતા વધે અને તેમના તરફથી પણ કામોમાં પ્રોત્સાહન મળી મળી રહેશે. વૃષભ રાશિવાળા માટે સમયનો સાથ સારો મળી રહ્યો છે. નોકરી ક્ષેત્રે કામમાં પારદર્શિતા રાખવી કારકિર્દી માટે અવશ્ય લાભકારક નીવડી શકે છે. વ્યાપારમાં આજે વિદેશથી પણ સારો લાભ મળી શકે છે. આ બાબત પ્રવાસ કરવો પડે તો તે પણ સફળ રહેશે. આજે નવા સાહસ પણ ખેડી શકો છો. આરોગ્ય પણ આજે સુધરે અને તમારી શારીરિક ઉર્જામાં વધારો થઈ શકે છે. સંબંધોની દ્રષ્ટિએ સમય અત્યંત શુભ જણાય છે. માતા પિતા અને સંતાનો સાથે સારા સંસ્કારિક જ્ઞાનનું આદાન પ્રદાન કે ધાર્મિક કે આધ્યાત્મિક કાર્યોનું સફળ આયોજન થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે પણ આજનો સમય ઘણો જ તરફેણદાયી જણાઈ રહ્યો છે. પ્રેમીને જો તમે તમારા મનની વાત કહેવા ઈચ્છતા હો તો આજે સાહસ કરીને કહી શકો છો. મિથુન રાશિના જાતકો માટે સમય પ્રતિકૂળ ચાલી રહ્યો છે, પણ આજે તેની તીવ્રતામાં થોડો ઘટાડો અનુભવાઈ શકે છે. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો સુધારો નહિવત જણાશે. આજે પણ સ્વાસ્થ્ય બાબત કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે.
નોકરીમાં ઉકેલ ન મળે તેવી ગૂંચવણમાં ફસાઈ શકો છો અને તમારાથી જો કોઈ ખોટું પગલું લેવાઈ ગયું હોય તો તેના વિપરીત પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહેજો. વ્યાપારમાં નાણાકીય કટોકટી આવી શકે છે. વેચાણ કર, વીમા જેવા ખર્ચને પહોંચી વળવા માટે અસમર્થતાનો અનુભવ થઈ શકે. ઘરના સભ્યો કે જીવનસાથી તરફથી કોઈ પણ પ્રકારની સહાય કે ટેકો પ્રાપ્ત કરવો ખૂબ જ કઠિન થઈ પડે. પ્રેમી સાથે જો અંતર આવ્યું હોય તો આજે પણ સંબંધ સુધારવાના પ્રયત્નો વ્યર્થ રહી શકે છે. કર્ક રાશિના જાતકોને વ્યાપારિક અને આર્થિક બાબતોએ આજે પણ નબળાઈ પ્રવર્તી શકે છે. આ સિવાય સર્વે વિષયોએ સમયની તરફેણમાં સારો વધારો થતો જણાય છે. ભાગીદારો સાથેના સંબંધોમાં કોઈ ઉગ્રતા, જીદ કે ઉતાવળને લીધે તે બગડે નહીં કે તૂટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. વ્યાપારિક કરાર પણ સંભાળીને કરવા. નોકરીમાં સમયના સારા પરિવર્તન દ્વારા ખૂબ જ સાનુકૂળ સમય શરૂ થયો છે. સહકાર્યકરો સાથે તમારા સંકલન દ્વારા પ્રગતિ સારી સાધી શકશો અને જે ઉત્પાદક બની રહેશે. સ્વાસ્થ્ય આજે સામાન્ય જળવાઈ રહેશે. પ્રેમી સાથેની લાગણીઓમાં આજે અત્યંત વધારો અનુભવાય. દાંપત્ય સુખમાં આનંદમાં ખૂબ જ વધારો જણાઈ શકે છે. ઘરના સભ્યો કે કુટુંબમાં પણ એકબીજા સાથે સારા વાર્તાલાપ સહિત આનંદસભર સમય પસાર થઈ શકે છે. સિંહ રાશિ વિશે જોઈએ તો વ્યાવસાયિક ક્ષેત્રે આજે અત્યંત લાભકારી પરિવર્તન આવ્યું હોય તેમ જણાય છે. બાકીના વિષયોએ પણ વિપરીતતા દૂર થઈ અને સ્થિતિ સામાન્ય બની રહેશે. નોકરીમાં અતિવ્યસ્તતા અને ભાગદોડમાંથી મુક્ત થઈ નિયમિતતા પ્રમાણે કાર્યોમાં ગૂંથાઈ શકશો. સ્વયંની કારકિર્દી ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. વ્યાપારમાં રોજિંદી આવકમાં વધારો સાધી શકો અને વ્યાપાર વૃદ્ધિ માટેના આજના તમારા પ્રયત્નો સફળ નીવડે. પ્રતિસ્પર્ધીને પછાડીને તમે આગળ નીકળી શકો છો. નિવેશ કર્યું હોય તો તેમાં પણ આજે સારું મળતર પ્રાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્યમાં જો કોઈ કઠિનાઈ આવી હોય તો તે દૂર થઈ અને ઉર્જામાં સારો વધારો થાય. જીવનસાથી કે પ્રેમી સાથે પણ આજે સંબંધો સુધરે અને જો અંતર આવ્યું હોય તો તે દૂર થઈ અને સ્થિતિ સામાન્ય બની શકે છે. ઘરના સભ્યો સાથે પણ સારા અને સામાન્ય સંબંધો ફરીથી પ્રસ્થાપિત થશે. કન્યા રાશિવાળાને સર્વે વિષયોએ મક્કમ પ્રગતિ સાધી શકાશે તેવી સમયની તરફેણ દરેક બાબતે વધી રહી છે.
નોકરીના સ્થળે તમારું મહત્વ વધ્યાનો અનુભવ થઈ શકે. સહકાર્યકરો પર તમારો પ્રભાવ પણ વધી શકે છે. તમને પોતાને તમારા કામથી સંતોષ જણાય. વ્યાપારમાં કામકાજમાં તમે નાવીન્ય લાવી શકો છો અને જોખમી નાણાકીય નિર્ણય આજે તમારી તરફેણમાં પરિણામ આપી શકે છે. સટ્ટાકીય બાબતોમાં પણ આજે લાભ થઈ શકે છે. સ્વાસ્થ્ય આજે મજબૂત બને અને માનસિક સજાગતા તેમજ શારીરિક ક્ષમતામાં વધારો અનુભવાય. પ્રેમી સાથે આજનો સમય ખૂબ જ સંતોષકારક પસાર થાય. પ્રેમીને તમારા મનની વાત કહેવી હોય તો આજનો સમય અનુકૂળ જણાય છે, તો પૂરા આત્મવિશ્વાસથી આ વિષયે આગળ વધી શકો છો. ઘરમાં બાળકો સાથે આનંદસભર સમય પસાર કરવા માટે અને સૌના માટે મનોરંજનનું અથવા મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું આયોજન પણ સફળ થઈ શકે છે. તુલા રાશિના જાતકોને સમયની વિપરીત અસરોમાં હજુ ઝાઝો સુધારો દર્શાતો નથી. આરોગ્યમાં ઉણપ આવી હોય તો સુધારો ન થાય, આજે પણ સાચવવું જરૂરી રહેશે. છાતીમાં ફેફસાને લગતી સમસ્યા આજે હળવાશથી ન લેવી. પાચનને લગતી સમસ્યા પણ ઉદ્ભવી શકે છે. વ્યાપારમાં કામકાજમાં અડચણો ઊભી થઈ શકે અને પ્રગતિ અટકેલી રહે. આ સાથે ખર્ચ ઉપર પણ નિયંત્રણ જાળવવું ખૂબ જ મુશ્કેલ જણાય. નાણાકીય લેવડ દેવડમાં આજે ખૂબ જ સાવચેતી જાળવવી. નોકરીમાં પણ તમને અવરોધો ઊભા થઈ શકે છે. કાર્યક્ષેત્રે પ્રતિકૂળ પરિસ્થિતિ સર્જાય. કૌટુંબિક બાબતોએ કોઈ સગા સંબંધી તરફથી પજવણી થઈ શકે છે. ઘરમાં બિન આયોજિત ખર્ચ થઈ શકે. પ્રેમી કે જીવનસાથી સાથે પણ જો મત મતાંતર જેવું જણાય તો મતભેદ જીદમાં પરિવર્તિત ન થાય અથવા પરિસ્થિતિ ઉગ્ર ન બને તેનું ધ્યાન રાખી અને શાંતિ જાળવવાનો પ્રયત્ન કરજો. વૃશ્ચિક રાશિના જાતકોને આજનો સમય અત્યંત શુભ ફળદાયી બની રહે તેમ જણાય છે. ધીમા પડેલા કાર્યોમાં એક નવી ઉર્જાનો સંચાર અનુભવાય. વ્યાવસાયિક વિષયોએ અત્યાધિક લાભ થઈ શકે છે. આત્મવિશ્વાસમાં વધારા સાથે વ્યાપારમાં તમારી સાહસિક મનોવૃત્તિ સાથે પ્રગતિ સાધી શકશો. નોકરીમાં ઉપરી અધિકારી તરફથી તરફેણ પ્રગતિકારક નીવડે. વ્યાવસાયિક પ્રવાસ પણ સફળ રહી શકે છે. આજે સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે અને સાનુકૂળ સમયનો લાભ પ્રાપ્ત કરવા સક્ષમતા મળી રહેશે. કુટુંબ તેમજ સમાજમાં સગાઓ તેમજ મિત્રો તરફથી સારો સાથ સહકાર મળે.
સંબંધોમાં આત્મીયતામાં વધારો અનુભવાય અને પ્રેમ સંબંધો પણ આજે ખૂબ જ ખીલી ઉઠે. પ્રેમી તરફથી માનપૂર્વક વર્તનનો અનુભવ થઈ શકે છે. ધનુ રાશિ વિશે જોઈએ તો સાધારણ રીતે પસાર થઈ રહેલી ગતિવિધિઓમાં આજે ચમક જે દેખાય. આ સાથે હકારાત્મક વાતાવરણનો અનુભવ થઈ શકે છે. શારીરિક ઉર્જા સાથે માનસિક સજાગતામાં વધારો અનુભવાય. નોકરી ક્ષેત્રે આત્મસંતોષમાં ઘણો સારો વધારો થઈ શકે છે. નોકરીની નોકરીના સ્થળે પ્રોત્સાહક વાતાવરણ પણ મળી શકે છે. વ્યાપારમાં મૂડીમાં વધારા સાથે વ્યાપારિક વૃદ્ધિની તક પ્રાપ્ત થાય. વિદ્યાર્થીઓ માટે પણ અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવા માટે આજનો સમય સારો જણાય છે. આજે ઘરના સભ્યો, માતા પિતા તરફથી લાભકારક સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. કૌટુંબિક મૂડી સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પણ સમીપતા વધે અને એકબીજાના સાનિધ્યમાં સારો સમય પસાર થઈ શકે. મકર રાશિના જાતકોને નાની મોટી કોઈ નબળાઈઓ આવી હોય તો તે દૂર થાય અને સર્વે વિષયોએ લાભદાયક વાતાવરણ મળી રહેશે. આજે તમારું વ્યક્તિત્વ ખીલી ઉઠે. નોકરી ક્ષેત્રે તમારું પ્રદર્શન પ્રભાવશાળી બની રહેશે. વ્યવહારુ અભિગમ તમારા કાર્યોને, તમારી જવાબદારીઓને પૂર્ણતા તરફ લઈ જવામાં સહાયરૂપ બની રહેશે. વ્યાપારમાં સારા મનોબળ થકી અને મહેનત કરીને પ્રગતિ કરી શકશો, સમયનો લાભ ઉઠાવી શકશો. આજે સ્વાસ્થ્ય પણ તમને સાથ આપશે. આરોગ્યમાં મજબૂતાઈ જરૂર આવશે. સામાજિક પ્રસંગોએ તમારી હાજરી નોંધપાત્ર બની રહે. ઘર અને કુટુંબમાં કોઈ કોઈ પણ બાબત, કોઈ નવી પહેલ કરવા માટે સૌને સૌનો સાથ મળી રહેશે. તમારા પ્રયત્નોને આજે માન સાથે સહકાર પણ પ્રાપ્ત થાય. પ્રેમીને તમારી લાગણીઓ વિશે સુંદર રીતે અભિવ્યક્ત કરી અને તેમનો પ્રેમ જીતી શકશો. અંગત સંબંધો માટે પણ આજનો સમય તરફેણદાયી જણાય છે. કુંભ રાશિવાળા માટે અત્યંત પ્રતિકૂળ સમય શરૂ થયો છે. સર્વે વિષયોએ આજે અત્યંત સચેત રહેવું. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો તેમાં હાનિ વધી શકે છે, નબળાઈ વધી શકે છે. વાત પ્રકોપ પણ આજે વધી શકે છે. વ્યાપારમાં નુકસાન આવી શકે, સાથે ખર્ચ પણ વધી શકે. આવી સ્થિતિઓમાં સંતુલન જાળવવું કઠિન અનુભવાય.
નોકરીમાં તમારા શત્રુઓ સક્રિય થયા હોય તેવું જણાય છે. કારકિર્દીને તેઓ હાનિ પહોંચે તેવું ષડયંત્ર રચી શકે છે. જીવનસાથી સાથે પણ ન ઈચ્છવા છતાં કોઈ અણબનાવ ઊભો થઈ શકે છે. આવી સ્થિતિ કોઈ મોટા ઝઘડાનું સ્વરૂપ ધારણ ન કરે તેની કાળજી લેજો. પ્રેમી સાથે પણ કોઈ ગેરસમજ અંતરાળ ઊભું કરી શકે છે. ઘરના સભ્યોમાં કોઈ કારણ ખર્ચ કે દોડધામ થઈ શકે, જે કૌટુંબિક સંબંધોમાં પણ ખટાશ લાવી શકે. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકોને સર્વે વિષયોએ સમયની અદ્ભુત તરફેણ મળી રહી છે. ચારે દિશાઓમાંથી તમને સારા અને લાભકારક શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. વ્યાપારમાં ભાગીદારો, કામદારો તેમજ વ્યાપારિક સંબંધો દરેક તરફથી આજે સાથ મળે, જે ઉત્કૃષ્ટ વ્યાવસાયિક લાભ આપી શકે છે. નોકરીમાં સહકાર્યકરો તેમજ ઉપરી અધિકારી તરફથી સારો સાથ અને તરફેણ તમને સારી પ્રગતિ આપી શકશે. સ્વાસ્થ્ય પ્રગતિકારક જણાય છે. સમયનો લાભ સાધવા માટે સ્વાસ્થ્યનો સાથ પણ મળી રહેશે. શારીરિક, માનસિક કુશળતા ખીલી ઉઠશે. સામાજિક પ્રસંગો કે મેળાવડામાં આનંદસભર પસાર સમય પસાર થાય. આવા પ્રસંગોએ તમારી લોકપ્રિયતામાં પણ વધારો થઈ શકે અને માન સન્માનમાં પણ વધારો થઈ શકે. પ્રેમ સંબંધો માટે પણ આજનો સમય સાનુકૂળ જણાય છે. પ્રેમીને સુખદ આશ્ચર્ય પમાડે તેવી ભેટ કે મનોરંજક કાર્યક્રમનું આયોજન કરશો તો તેમના તરફથી સુંદર પ્રતિભાવ અવશ્ય મળશે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.